રાજસ્થાનના બિકાનેરમાં મહાજન ફાયરિંગ રેન્જમાં આજે બુધવારે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં જિલ્લાના મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જમાં તોપના અભ્યાસ દરમિયાન બોમ્બ વિસ્ફોટ થયો હતો, જેમાં બે સૈનિકોના મૃત્યુ થયા હતા અને એક સૈનિક ઘાયલ થયો હતો. મળતી માહિતી મુજબ, આ દુર્ઘટના મહાજન ફિલ્ડ રેન્જના નોર્થ કેમ્પમાં આવેલા ચાર્લી સેન્ટરમાં થઈ હતી. અકસ્માતમાં ઘાયલ થયેલા જવાનને સુરતગઢની સૈનિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. આ ઘાયલ જવાનની સારવાર ચાલી રહી છે અને તેની હાલત સ્થિર હોવાનું કહેવાય છે. ઉલ્લેખનીય છે કે ઘટના બાદ અધિકારીઓએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને પ્રાથમિક તપાસ શરૂ કરી હતી. બોમ્બ વિસ્ફોટનું કારણ શું હતું અને આ દુર્ઘટના કેવી રીતે બની તેની તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટના સૈનિકો માટે અત્યંત દુઃખદ છે, કારણ કે સામાન્ય રીતે મહાજન ફાયરિંગ રેન્જમાં સલામતીના પગલાં સાથે આવો અભ્યાસ કરવામાં આવે છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.